નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ મે બે હજાર પચીસને શનિવાર. મિત્રો, દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરો બજાર ભાવના. આવક જણાવી દઉં તો ચાર પાંચ વાહન છે, ટેમ્પા અને થોડાક ઢગલા છે. સો પ્લસ ગુણીની આસપાસ આવક જોવા મળી રહી છે અને ગઈકાલના બજાર ભાવ રહ્યા હતા પાંત્રીસો રૂપિયાથી લઈને એકતાલીસો ને પિસ્તાલીસ સુધીના નામ પડ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ માહિતી અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપણા સુધી મળતા રહે. તો ચાલો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારીમાં છે, તો જાણી લઈએ કેવું છે આજનું બજાર ભાવમાં ઉછાળો આવે છે કે મંદી રહે છે, તો ફટોફટ જાણી લઈએ કેવા છે બજાર ભાવ.
હાલ તો તારું વાડી નવસો માં પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ દાદા આઠસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચ નેવું ભાઈ આઠસો નેવું રૂપિયા નેવું રૂપિયા નેવું
આડત્રીસો ને નેવું રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને નેવું રૂપિયા.
અલે વાડી નવસો નવસો
ભાવ ભાવ નહીં જોવાના કાના
વાડી નવસો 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 રૂપિયા નવસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ નાખી દે નવસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પંદર બે ચાર હજાર ને પંદર રૂપિયા પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
હા, એમાં હું ચાર હજાર ને ત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, ચાર હજાર ને ત્રીસ રૂપિયા.
ભાઈ નવસો રૂપિયા નવસો રૂપિયા યોગા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નવસો ને એંસી એંસી ભાઈ નવસો ને એંસી રૂપિયા
કેશાભાઈ નાના પડિયા.
પંચ્યાસી
એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ભાઈ ચાર હજાર ને ત્રીસ રૂપિયા ત્રીસ.
પંચાણું.
ચાર હજાર ને ત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, ચાર હજાર ને ત્રીસ રૂપિયા. એ મિત્રો થોડુંક ઠંડુ બજાર જોવા મળી રહ્યું છે અને મિત્રો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને ભાવનો ખ્યાલ આવે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને મિત્રોને શેર કરતા રહેજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય શું છે અમને જણાવતા રહેજો.
આઠસો પાંચ.
આડત્રીસો ને પાંચ રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને પાંચ રૂપિયા.
એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી ભાઈ નવસો ને એંસી રૂપિયા એંસી સરદાર
ઓગણચાલીસો ને એંસી રૂપિયા મિત્રો ભાવ થયો છે, ઓગણચાલીસો ને એંસી રૂપિયા.
પંચાવન સાઠ પાંઠ નવસો પાંચ દસ પાંચ ભાઈ નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી કોઈ નવસો પંચ્યાસી રૂપિયા સરદાર
ઓગણચાલીસો પંચ્યાસી રૂપિયા, ઓગણચાલીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો.
પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર ભાઈ એકતાલીસ સિત્તેર રૂપિયા સિત્તેર
એકતાલીસો ને સિત્તેર રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, એકતાલીસો ને સિત્તેર રૂપિયા.
છસો ભાઈ છસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પંચાવન પાંચ પંચાવન આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી એંસી ભાઈ આઠસો ને એંસી રૂપિયા એંસી સરદાર.
મારા માલમાં અઢારસો થી લઈને એકવીસો પચાસ, મોડામાં બધું ત્રણ હજાર થી લઈને ચાર હજાર.
આઠસો એંશી કર સરદાર.
સારા માલ.
આડત્રીસો ને એંસી રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને એંસી રૂપિયા જૂનો વકલ છે.
આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો વાગે આવે આઠસો પાકા ભાઈ આઠસો રૂપિયા આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ભાઈ આઠસો ને પચીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ આઠસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સરદાર.
કેટલા થયા સાહેબ?
આડત્રીસો ને સિત્તેર રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને સિત્તેર.
એ ધણીનું છે તમને.
પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર ભાઈ આઠસો પંચોતેર રૂપિયા.
આડત્રીસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ થયો છે, આડત્રીસો ને પંચોતેર. તો મિત્રો ઊંચામાં એકતાલીસો ને સિત્તેર રૂપિયા સુધીનું નામ પડ્યું છે અને આજે થોડુંક ઠંડુ બજાર જોવા મળી રહ્યું છે. તો આ હતા ફાઇનલી આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું નવા બજારના અપડેટ ભાવ સાથે. ધન્યવાદ.